બડો ન બોલે બોલ, હીરા મુખ સે ના કહે કે લાખ
બોલ. લાખ અમારા મૂલ.
શબ્દને લાયક અમે નથી, પણ એમનો ભાવ બોલે સાહેબ. આમ તો આ હાલોલ મંડળની અમારા ચોથી વખત આવવાનું થયું છે.
હમ ત્યાંથી.
કહીં પે નિગાહે ઓર કહીં પે નિશાના, કાર્યક્રમ ક્યાંય હતો અને એક શબ્દની રમતમાં પકડાઈ ગયા અમે. અઠવાડિયા પહેલા સાહેબ જોડે જ્યારે ફોન થયો ત્યારે અમારે ટાર્ગેટ હતો, આ વડીલશ્રીનું ઓપરેશન કરાવ્યું હતું એટલે એમને મળવાનું હતું, અમના માતુશ્રી આપણા હર્ષદભાઈને ત્યાં મળવાનું હતું અને ગોધરા આવવાનું હતું. એટલે અનાયાસે બાપુ કહેવાય ગયું કે અમે શનિવારે ગોધરા છીએ અને રવિવારે હાલોલ છીએ. આ શબ્દ પકડાયો ભરતભાઈ, અને અમે આજે આપના સમક્ષ
ધન્ય થઈ ગયા આપણે.
હા હા, આપના દર્શન થઈ શક્યા.
એ ખૂબ ધન્યવાદ છે.
હા,
મારી મૂળ વાત ઉપર આવું કે આજના આ પ્રસંગમાં ભરતભાઈ અને વિનોદભાઈ, આમ તો સાહેબ જો પિસ્તાલીસ વર્ષ જો હું પાછો જાઉં તો મૂળ આઠમું ધોરણ મેં છાપરી કર્યું હતું.
વાહ વાહ.
ઓગણીસો એસીમાં જ્યારે છાપરી હું છાત્રાલયમાં હતો ત્યારે છાપરીની અંદર એક જ સ્લેબ વાળું મકાન હતું અને એની અંદર અમારું છાત્રાલય બેસતું હતું. અને એ વખતે આ દાદાને મેં જોયેલા, ભલે હું નાનો હતો તેર વર્ષનો, પણ એ વખતે કહેતા કે ભાઈ આ ગામમાં એક ભગત છે કે, એટલે ત્યાંનું રંગેલી, ભાદરોડ, વાંકા તમામ ગામો મારા પેદલથી ચાલેલા છે.
ભાઈ ભાઈ,
કારણ કે એવું છે કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે પણ આખરે સંતના.
ઉયુગ અનંત જાય, બરાબર. સંતનો સંગ થાય થાય.
એટલે એ જે જમીનની જે ભૂમિ હતી સાહેબ એ આજે અહીં પ્રગટ થઈ અને પાછા અમે મળ્યા.
હા, બરાબર
એટલે કહ્યું છે ને કે છે છે ને છે, નથી નથી ને નથી અને નથી નથી ને છે, એ આજનો પુરાવો છે.
છે. નથી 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 ને છે ભાઈ, બરાબર.
તો ધન્યવાદ છે. આજે દસમી પુણ્યતિથિ દાદાની છે, એટલે કદાચ બીજાએ નામ સાંભળ્યા હશે પણ મેં વર્ષો પહેલા એમને નિહાળેલા છે, એટલે ખૂબ ધન્યવાદ. આજનું આજે હાલોલ મંડળ છે એના મુખ્ય પ્રણેતા મારા રાજુભાઈના ચરણોમાં કોટી કોટી વંદન.
હા, બહુ સારી વાત થઈ, ઘણી સારી વાત થઈ.
પછી અમારા વડીલ બાબુ કાકાને પણ ખૂબ ધન્યવાદ.
હા
અકબર બાદશાહના દરબારમાં બાપુ ચૌદ રત્નો હતા,
હા હા, નવ, હા, નવરત્નો હતા, ખરી વાત છે.
નવ અને નવ તો મુખ્ય હતા, એના ઉપરાંત હતા. હવે અહીં હાલોલ મંડળની અંદર ચૌદ નહીં પણ અઠ્યાવીસ રત્નો એમ કહું તોય ચાલે.
અબુલ ફજલ, અબુલ ફજી અને તાન તાનસેન ને એવા બધા હતા.
અને મહામંડળની અંદર મેં તો આજે શબ્દ આપ્યો છે સાહેબને, રાજુભાઈ સાહેબને, કે મહામંડળ ભવિષ્યમાં હાલોલ મહામંડળ બનશે. અમારા અંતરની શુભેચ્છાઓ છે, આશીર્વાદ તો નહીં આપી શકીએ સાહેબ, પણ શુભેચ્છાઓ છે.
હા
ધન્યવાદ છે.
હા, બહુ સારું કહેવાય, બહુ.
ભરતભાઈને વિનોદભાઈને જો વાત કરું સાહેબ, આટલી આસામી છે અને જેને આ ધર્મ સોંપડ્યો છે અગિયારસ અને આજે આ દાદાની દસમી પુણ્યતિથિ. રામાયણ એવું બોલે છે કે બિન સતસંગ વિવેક ન હોય, રામ કૃપા બિન સુલભ ન સોઈ. રામાયણ એવું કે છે કે ભરત એક એટલો મહાન વ્યક્તિ થઈ ગયો કે જ્યારે રામને ચૌદ વર્ષનો વનવાસ થયો સાહેબ, ત્યારે ભરતને જેટલું દુઃખ થયું હતું એટલું રામાયણની અંદર કોઈને દુઃખ નહોતું થયું.
હા,
બાય.
અને એમણે એમની પાદુકાનું પૂજન કર્યું હતું અને એમની જે જેને કઈ કઈ જે એમની માતા હતી, એમને ઘેરથી મોડવી, પણ એમની માતા જે કઈ કઈ જ એમને જે વનવાસ આપેલો, એમને શબ્દ એવો કહ્યો હતો કે આજથી હું તને માં નહીં કહું.
મોડવી નામ હતું. હા,
આ રામાયણમાં લખેલું છે.
લખેલું છે.
અને એ જ્યારે એ કાળ કોટડીની અંદર ચૌદ વર્ષ જ્યારે એમની માતાએ જે પસાર કર્યા એ જે સમય હતો સાહેબ, અને એમને માં ક્યારે કહ્યું કે જ્યારે ચૌદ વર્ષ પછી રામ વનવાસમાંથી જ્યારે અયોધ્યાની અંદર પ્રયાણ કર્યું ત્યારે રામ પહેલા મળવા માટે કૈકેયીને ગયા
થઈ ગયા હતા. કઈ કઈ મળવા ગયા હતા, બરાબર.
અને કૈકેયીને ત્યાં ગયા ત્યારે રામે કહ્યું કે બોલ માં, તારે શું જોઈએ છે? તું આજે હું કમ્પ્લીટ જેમ સાહેબ ખીલેલા હતા ને એમ ચૌદ વર્ષ પછી ખીલેલા હતા. તો કે મારે કશું નથી જોઈતું, પણ ભરતને એમ કે મને માં કે. એ એ શબ્દને તમે સાહેબ વિચારો. એટલે કહેવાનો મતલબ એવો છે કે આ જે અહીંનું જે મંડળ છે, અહીંના જે શબ્દ વિવેકી જે પુરુષો છે, સાહેબ તો ખૂબ વખાણ કર્યા છે, પણ આપણે ખરેખર સાહેબે ખૂબ વાત કરી કે ભાઈ શબ્દ સુરતા મનને લગાવો. પણ આપણે આજે બેઠા છીએ, અમારો ભાવ એક એવો થાય કે હાલોલમાં એક નિમિત્ત બન્યું કે રમેશભાઈને ત્યાં આવવાનું હતું, આ સાહેબને મળવાનું હતું, અને શબ્દની સાથે જેમ સુરતા પર હોય, આ તો જેમ પેલું બગાસું ખાતા હતા અને પતાસું મોઢામાં પડ્યું એવું અમારે થયું.
બે લાખ મળી ગયા.
બાકી અમને અહીં આવવાનો કોઈ લાભ નહીં મળતો સાહેબ.
બે લાખ છે.
એટલે ધન્યવાદ છે આપને. અને આ મંડળને હું એમ કહું છું કે અમારા સાહેબ વતીથી આપણે સાહેબ તાલીઓથી વધાવો, હાલોલ મંડળને વધાવો એમ અમારા તરફથી એમ. બીજી વાત કરીએ સાહેબ કે આજે એક એવો અનુભવ થયો રાજુભાઈ સાહેબ જોડે અમને ચાર પિસ્તાલીસ એમને જે વાત કરી ને કે જ્યારે સુખદેવજી જે છે એમને જ્યારે ઉપદેશ લેવાનો હતો જનક રાજા પાસે, સુખદેવના ગુરુ કોણ? જનક રાજા.
હા હા,
ત્યારે એ એમના પ્રદેશમાં જ્યારે આયા ત્યારે એમની પરીક્ષા કરી, બારણું બંધ હતું એટલે સુખદેવે અંદર બહારથી બારણું ખખડાયું, એટલે પછી અંદરથી અવાજ આવ્યો કે કોણ? તો કે હું સુખદેવ. બારણું નહીં ખોલ્યું.
બંધ બંધ રાખ્યું, બંધ રાખ્યું.
ફરી બીજી વાર બારણું ખખડાયું, કોણ? તો કે હું સુખદેવ.
હા હા,
તો પણ બારણું નહીં ખોલ્યું. અને પછી છેલ્લી વાર કહ્યું કે કોણ? તો કે પ્રભુ સુખદેવ, હું શબ્દ નીકળી ગયો.
હવે અમે જ્યારે મળ્યા આજે ત્યારે, અને છેલ્લે જ્યારે સુખદેવની સુખદેવજીએ પરીક્ષા કરી અને સુખદેવની પરીક્ષા જ્યારે પરીક્ષિત રાજાએ કરી ત્યારે પહેલા પહેલા જમવા બેસાડ્યા ત્યારે બોતેર મણની શિલા એક તાંતણાના સૂતરના તાર ઉપર બાંધ્યો અને પછી એમને રાડે ભાતના જે ભોજન હતા જમવા માટે નીચે બેસાડ્યા અને ઉપર પેલી સલ્યા લટકે,
પાછો ચાર હતો.
કાચો તાર હતો. એટલે હવે એમને એમ થયું કે મારે અહીંયા નીચે જમવાનું, જો આ તૂટી પડે તો મારી દશા શું થાય? એટલે એમને મનની એકાગ્રતા થઈ ગઈ. હવે જે બધા જેટલા અઢાર ભાતના જે પકવાન હતા એ બધા ભેગા કરી દીધા અને ખાઈ લીધા. પણ સુરતા ક્યાં હતી?
તો એ ઉપર
તો તો આ તૂટે તો. આ એક સમજાવવાનો સાહેબ એક વિવેક હતો એમ. ત્યારબાદ બીજી પરીક્ષા કરી કે સુખદેવજીને આખું મારી મિથિલા નગરી બતાવો આખું,
આખો મિથિલ મીઠા નગરી બતાવો, બરાબર.
અને આ બે ઘોડા ઉપર.